આગળ બાંધી દીધી છે અને હવે લાવી દઈએ કવામાં સીધી. મને જો કપા વીણે છે, બતાવો તમને જોઈને. તો ભાઈ ચા પાણી બની ગયા છે જો. અને ભાઈ જો અમે સવારનો કપા વીણે છે એટલે જ વીણે છે જો. કેમ છો યુટ્યુબ ફેમિલી? તો મજા મજામાં જ છે. તો ભાઈ આપણે છે ને અત્યારે વાગ્યા છે ત્રણ ને ભાઈ ત્રણ વાગ્યે વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે અત્યાર સુધી વીણતા હતા કપા આપણે. અને અત્યારે છે ને ભાઈ પાણી નથી ને તો હું પાણી ભરવા આવ્યો છું કવે. જો આ છે આપણો કવો અને પાણી ભરવા આવ્યો છું ગાય ગાય. અહીંયા છે ને રાંડું પડ્યું છે, લઈ લો, બાંધીને હીસી લો પાણી. કેમ કે આજે બે મહેમાનને કપા વીણવા બોલાવ્યા છે, કેમ કે મજૂરો આજે કાંઈ થયા નહીં. કાલે ઘરના ઘરના વીણે તો, અને આજે પાછા બાર મારા માસીને માસી ભાઈને બોલાવ્યા છે વીણવા કપા. તો બે એ છે ને બે અમે છે. તો મજૂરો કાંઈ અત્યારે કોઈ નેવ્યું છે નહીં, એટલા માટે પછી એને બોલાવવા પડ્યા. તો ભાઈ આપણે છે ને રાંડું લઈ લીધું છે, ગાયને બાંધીને પાણી હીસી લઈ પહેલાં. તો વિડીયોમાં બનાવી લેજો કન્ટિન્યુ. બાંધી દીધી છે અને હવે લાવી દઈએ કવામાં સીધી. તો જો આ કવો છે, કવો તો ભાઈ પાણી છે ને ઉપર કર્યું છે, અને ઉપર પાણી બધું ઉપર છે. અને આમ કરી ચાલો હીસી લઈ. અને આપણે છે ને ભાઈ ગાય ઘર ભરી લીધી છે મસ્ત મજાનું તાજું પાણી. અને હવે છે ને ભાઈ ચા પાણી બનાવવાના છે, તો બનાવી નાખી અને વીણવા મળી પછી કપા. તો એક વિડીયોને લાઈક કરી દો. મને જો કપા વીણે છે બતાવો તમને જોઈને. અત્યારે મહેમાનો છે ને બધા કપા વીણે છે, તો ચાલો હું વીણવા મળું. ચા પાણી બની ગયા છે જો. અને ભાઈ જો અમે સવારનો કપા વીણ્યો છે એટલે જ વીણે છે જો, મોકલતા જ નથી.
લ્યો, તમે લઈ લ્યો, એ તો એમ તો અમારે ચાલુ જ હોય.
અને મસરા એક ગાડી પીડ્યા છે આમાં.
અમારે મહેમાનને બોલા મહેમાનને બોલાવવા પડ્યા કપા વીણવા. પછી ભાઈ આપણે છે ને બધાને નીરવા માટે જો ભાઈ સારો લઈ લીધો. બધા જો ભાઈ અહીંયા બાંધ્યા છે, તો મેં કીધું એને નીરી દઈ, ભૂખ્યા તો ન રાખે. તો આપણે તો અહીંયા બાંધ્યા છે અહીંયા, હવે એને નીરી દઈ.
તો ભાઈ નેદી દીધું છે અને હવે વીણવા મળી કપા. ફેમિલી છે ને ઘરે જવાનો સમય થઈ ગયો છે, દી હાથમી જશે હાવ. અને ભાઈ દાંડા ગાડી જોડીને જાઉં છું ઘરે. અને માત્ર છે ને જો એટલો કપા વીણ્યો છે, બે ગાડી કપા વીણ્યો ખાલી. અને ચાર જણા હતા, અમે સો હતા પણ બપોર પછી ચાર જણા હતા અને ત્રણ જણા મહેમાન હતા. મહેમાનને બોલાવી અને અહીંયા મારા ગામમાં કાંઈ મજૂર મળતા નથી, પછી તો હું મહેમાનને બોલાવવા પડે. માસીના છોકરાને, માસી ભાઈને, તો એ લોકો આવ્યા હતા ત્રણ જણા વીણવા. તો એટલો કપા વીણ્યો છે અને પાછા એ પાછા કાલે આવશે. તો આજે તો વધારે મજૂર થાય ને તો કરવા છે, કેમ કે કપા કાંઈ ઉકલતો નથી નહીં. બે ગાડી શું કહેવાય, પણ કાંઈ ઉકલતો નથી. એટલે વહેલા વીણાઈ જાય તો સારું એમ. નકર પછી પાછો વરસાદની આગાહી કહે છે, વરસાદ આવી જાય તો પાછું પાછો બધો કપા પલળી જાય. પહેલાં વરસાદ નતો તે પહેલાં તો સારો કપા તો આમ વીણા બાર હતો, મજા આવે એમ હતી. બધી વરસાદે પલાળી દીધું તો હવે શું કરીએ, વીણવો તો રહે જ. ફેમિલી છે ને આપણે બે આથમી જશે ને, હા અંધારું થઈ ગયું છે અને નવ વાગી જશે, નવ નહીં પણ આઠ વાગ્યા છે. તો આપણે છે ને ભાઈ વાળ કરી લીધા છે મસ્ત મજાના. અને આપણે પાસે છે ને ભાઈ દુકાને આવી જજો. અને આપણી દુકાન છે ને ભાઈ જો અહીં કેવી મસ્ત મજાની સિરીઝ ગોઠવેલી છે, જોરદાર, કાંઈ ન ઘટે એવી. આ દુકાનનો આપણે દરવાજો છે અને આ છે આપણે ઘરેથી આવવાનો દરવાજો. આપણે ઘર ને દુકાન ને બધું બાજુમાં છે. તો હવે આપણે છે ને દુકાન ખોલી લઈ અને બસ હવે આજનો વીડિયો અહીંયા પૂરો કરી. પાછા કાલે નવા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી બધાને બાય બાય. અને વિડીયોમાં ન આવો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. અને ફેસબુકમાં હો તો ફોલો કરો અને લાઈક કરો. તો ચાલો બાય બાય.